એટલે સ્કિન બેંક પીડીયુ સિવિલ હોસ્પિટલમાં સરકારી તંત્રમાં એકમાત્ર આખા રાજ્યમાં ઓલમોસ્ટ 9 મહિનાથી ચાલે છે અને આ સ્કિન બેંકનું કામગીરી બહુ બહુ સારી રીતે થયું છે. આમાં જોઈએ તો આમાં સ્કિન ટ્રાન્સપ્લાન્ટેશનથી લઈને સ્કિન આપના બહારથી મગાવીએ છીએ. આપના જે તંત્ર છે, જે એમ્બ્યુલન્સથી લઈને doctor, nursing staff, paramedical staff અને હેલ્પલાઇન નંબર આ 24x7 ચાલુ જ હોય. જ્યારે કંઈ કોર્પોરેશન એરિયાથી બહારથી ફોન આવે ત્યારે આપના તાત્કાલિક ત્યાંથી ટીમ રાત હોય અથવા દિવસ હોય, ત્યાં અડધી કલાકથી 45 મિનિટમાં પહોંચી જાય અને ત્યાંથી એ સ્કિન ત્યાં લઈ આવે. એ સ્કિન લઈને આપનું ત્યાં જે છે, આપના જે પ્રોસિડ્યોર છે સ્કિન બેંકમાં, ત્યાં bacteria free, virus free, fungus free બધું કરીને આપને અહીંયા સ્કિન રાખી દઈએ છીએ અને ઉપયોગ કરીએ છીએ. ટૂંકમાં જોઈએ તો આપના જે અહીંયા જે સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને દાઝેલા વ્યક્તિ હોય અથવા જે એક્સિડન્ટ, અકસ્માત કરીને આવે, આને ઘણું ઉપયોગમાં સ્કિનનું ઉપયોગ કર્યું છે. અને આજ દિન સુધી આપનું જોઈએ તો મોર દેન 25, એટલે 25થી વધારે સ્કિન ડોનેશન આપને મળ્યું છે અને આ બહુ સારી કામગીરી કહેવાય. અને આપના બીજી સંસ્થા એટલે કોર્પોરેશન એરિયામાં જે પ્રાઇવેટ હોસ્પિટલ હોય, જે કોર્પોરેટ હોસ્પિટલ હોય, આનું આપને અહીંયાથી આપ્યું છે. એટલે ટૂંકમાં કહી શકીએ કે સ્કિનનો ઉપયોગ આપને સ્કિનને દાન પણ મળ્યું છે અને સ્કિનના ઉપયોગ પણ આપના જે દાઝેલા વ્યક્તિ હોય અથવા કોઈ અકસ્માતવાળું વ્યક્તિ હોય, આનો ઉપયોગ પણ કર્યું છે. એટલે 25થી વધારે તો આપને દાન મળ્યું છે, પણ મને લાગે છે કે જેવી રીતે દિવાળીમાં અથવા જેવી રીતે કોઈ દાઝેલા વ્યક્તિ આવેલું હોય, આમાં મને લાગે છે કે આ વર્ષમાં 100થી વધારે દર્દીમાં ઉપયોગ થયું છે. અમુમન કોઈની પાર્શિયલ અને કોઈની કમ્પ્લીટ, એટલે ડિપેન્ડિંગ અપોન the condition જે વ્યક્તિ હોય, આમાં ઉપયોગ થયું છે. એટલે ટૂંકમાં આપનું કહી શકીએ કે આ સ્કિન બેંક અત્યારે બહુ પીડીયુ સિવિલ હોસ્પિટલમાં જે એકમાત્ર ગુજરાતનું સંસ્થા છે, ત્યાં બહુ સારી રીતે ઉપયોગ થાય છે. એટલે એવી રીતે છે કે જે ત્યાં જે સિવિલ હોસ્પિટલમાં જે ઇન્ડોર પેશન્ટ હોય, જે દાખલ હોય, આનું ટોટલ ફ્રી ઓફ કોસ્ટ છે અને બહાર જે આવવાનું હોય તો આમાં એક નોમિનલ ચાર્જ લઈને ડાયમીટર પ્રમાણે, એટલે કેટલા આનું ઓલા પહોળાઈ છે, લંબાઈ છે, આનું આધારે આપણે બહુ બહુ નોમિનલ ચાર્જ લઈએ છીએ.